Valsad રેલવે સ્ટેશન પર રહેતા ભિક્ષુક પરિવારની નવ વર્ષની બાળકી સાથે એક આધેડ વયના કુલીએ અશોભનીય વર્તન કર્યું છે. બાળકી જ્યારે વેઇટિંગ રૂમના બાથરૂમમાં ગઈ હતી ત્યારે વલસાડ રેલવે સ્ટેશન ઉપર કાર્યરત આધેડ વયના કુલીએ તેનો પીછો કર્યો હતો. આરોપીએ બાળકીની એકલતાનો લાભ ઉઠાવી તેને લોભામણી લાલચો આપી તેની સાથે અડપલા કર્યા હતા. સતર્ક અને હિંમતવાન બાળકી તાત્કાલિક વેઇટિંગ રૂમમાંથી બહાર દોડી આવી હતી અને બૂમા બૂમ કરી હતી. પ્લેટફોર્મ નંબર એક પર બાળકીની બૂમો સાંભળીને તેના પરિવારજનો તરત જ દોડી આવ્યા હતા. બાળકીએ નિર્ભયતાપૂર્વક સમગ્ર ઘટના પોતાના પરિવારને જણાવતા તેમણે તરત જ વલસાડ જીઆરપીને જાણ કરી હતી. પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને ગણતરીની મિનિટોમાં આરોપીની ધરપકડ કરી લીધી હતી.
અ, ગત રાત્રિમાં મોડી રાતે અ, વલસાડ રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર એક ઉપર ભોગ બનનાર તેની માતા સાથે આવેલ હતી અને તે જે વેઇટિંગ રૂમ છે સ્ટેશન ઉપર, તેની અંદર વોશરૂમ અ, માટે ગઈ હતી, વોશરૂમ યુઝ કરવા માટે થઈને. તે અરસામાં આ કામનો જે આરોપી છે તેણે તકનો લાભ લઈ એની પાછળ જઈ અને વેઇટિંગ રૂમમાં ભોગ બનનાર બાળકી સાથે અડપલા કરેલ, જે બાબતની જાણ પોલીસને થતાં તે અંગેની ફરિયાદ વલસાડ રેલવે પોલીસ સ્ટેશનમાં જા- દાખલ કરવામાં આવેલ છે અને પ્લેટફોર્મના ફૂટેજ વગેરે ચેક કરીને આ કામનો જે આરોપી છે તેને પણ અ, ખૂબ જ ટૂંક સમયમાં ઝડપી પાડવામાં આવેલ છે.